મિત્રો, આજે ઘણા સમય પછી હું બ્લોગ બનાવી રહ્યો છું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ જોઈ શકો છો, આપણે કુએ આવી ગયા છે. આપણી મગફળી છે અને મગફળીમાં પણ ઉપડે છે. હું તમને પછી બ્લોગમાં બતાવીશ કે આ ફૂલ છે, બરોબર છે. અને આ કૂવો તમે જોઈ શકો છો, કૂવો ભરાઈ ગયો છે, પાણી આવી ગયું છે, ચોમાસામાં વરસાદ થઈ ગયો એટલે. અને આપણે આ કૂવાનું બાંધકામનું કામ ચાલુ હતું, એવું બધું કામ ચાલુ હતું, એટલે હું ઘણા સમયથી બ્લોગ બનાવી નહોતો શક્યો, કામમાં હતો એટલે. આ તમે જોઈ શકો છો, નવું બાંધકામ કર્યું છે અને આપણો કૂવો ભરાઈ ગયો છે મિત્રો. મિત્રો, આ તમે આપણી મગફળીનું ફ્લાવરિંગ શરૂ થયું છે હમણાં જ. આ તમે જોઈ શકો છો, હમણાં જ હજી ચાલુ થયું છે. આ રીતનું આપણી વાડીએ મિત્રો મગફળીમાં ફ્લાવરિંગ છે. બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આ વાડીએ તમે જોઈ શકો છો, મજૂર છે, નીંદવાનું કામ ચાલુ છે. મગફળી નેદવા માટે આવું બધું કામ ચાલુ છે. આપણે ઓરવણું કરીને મગફળીનું વાવેતર થઈ ગયું હતું આખા ખેતરમાં વહેલું, એટલે ફ્લાવરિંગ આવી ગયું છે. અને આપણે આ નેદવાનું કામ અત્યારે મિત્રો ચાલુ છે, આ તમે જોઈ શકો છો. અને આ છે આપણી મગફળી મિત્રો, જોઈ શકો છો. અને નેદવાનું કામ હાલે. અને વરસાદ આ વખતે મિત્રો બહુ પડ્યો છે, હજી ગારો છે તો પણ નેદાઈ જાય તો વાંધો ન આવે, એટલા માટે નેદવાનું ચાલુ છે મિત્રો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને મિત્રો સપોર્ટ કરતા રહીજો. મિત્રો, નેદવાનું કામ ચાલુ હતું અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને હેરાન કરી નાખ્યા. વરસાદ ચાલુ થઈ ગયો હોય નેદવાનું તો શું થાય મિત્રો, હેરાન કર્યા છે વરસાદે. વરહા વરસ છે મિત્રો.